જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે સોનાલિકા 740 ડીઆઈ જોઈ રહ્યા છો, તે રામસંગભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic 100% complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રામસંગભાઈને ફૂલ જવાબદારી સાથે સોનાલિકા 740 ટ્રેક્ટર વેચવાનું છે. 42 હોર્સ પાવર, પાર્સિંગ ચાલુ, વન ઓનર, મોડલ 2013, પાર્સિંગ 2023, કિંમત 2,60,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.